Danka, બહાર ભણવા જવાનો વિચાર આવે છે.
બહાર ભણવા જવું?
બહાર એટલે બહાર ગામ નહીં, વિદેશ.
તો હું તો એમ થાય તું કે અહીંયા જવાનું છે એમ.
વિદેશ ગમન.
વિદેશ ગમન ઠેઠ પરે ઠેઠ તો મને લઈ જનાર હોય.
હવે તું તો એકમાં ફેલ થયેલો છો.
તે પણ એમાં શું છે, હાલના કાકાને વાત કરી, મને લઈ જાય તો કદાચ.
કાકા એટલે ઉકા કાકા?
ઉકા કાકા તેને બીજું કોણ કાકા છે આપણે કોઈને?
હાલ ને જાય, વાત તો કરીએ એને.
હાલ કેવું તો પડે, કીધા કોઈ કાંઈ જવાય નહીં.
કાકાને કેવું તો પડશે.
વડીલ જાક નહીં, વડીલ પૂછવું પડે, પૂછવું.
જાય જાય તો પૂછી લઈએ હાલ.
હાલ
પણ એ હું થાય છે હો, તું જગાડીશ ને?
જગાડીશું આપણે. ઈ ભાઈ તો sotu ભાઈ ખોટું, એ જવાબદારી તમારી.
હાલ ને જગાડીશ,
મને યાર બહુ ખીજાય બહુ.
જગાડીશ. હાલ હાલ હાલ.
હાલો અરે મને મજા આવી જાય. કાકા,
કેતો છો ને હું થાય છે એમ.
એ કાકા, હવે તમે sotu ભાઈ જગાડો ને મેં તો બે વાર આંકલા માર્યા.
ઉકા કાકા, એ ઉકા કાકા,
ઉકા કાકા
હા
એ કાકા
ના, હું છે,
ઉભા થાવ ને.
હું છે? આમ પાણી પાણી ભરતા જા, ઉભો થા, લાય પાણી લાવ. આ મૂક આમ જોડા ઓલ પા, આ મૂક.
જો કાકા, કાકા એક વાત કહું?
હમ હમ હમ
હા
હમ
કાકો ગોબરીનો છે.
જવો,
જો આવ્યો, કીધું તું ને મેં sotu ભાઈ, હાલે બહુ શોખ સાવાનો તો ના હું તો એ તમારે અરે તો યા તમારે અરે તે.
એને લઈ દઉં હો.
તો કાકા, ઓ કાકા,
હું છે પણ કાકા વાળા જા, સાનું કર પેલા સા મૂક જા.
કાકો
જા જા ભાઈ જા ને, એ નકર નહીં જવાબ દે.
આને આને રાખજો, અરે કે ઉયો નો હાલે બને રે.
જા જા, સા મૂક, સા મૂક. જગેડો કાશી ઊંઘમાં હુવા દેતા ના, કાકા કાકા કરીને આવે અહીંયા બધું.
કાકા
હું છે બોલ,
એક વાત કેવી છે તમને.
હું બોલવા માંડ જલ્દી.
ખીજાશો નહીં ને?
ના ના બોલ.
હાસુ કયો ને?
એટલે બોલવા માંડ્યો ને કે જોડો નાખી હમણે એક.
આ દોરો તમારા પંજાને છૂટી ગયો એમ. હવે કહું,
બોલ બોલ જલ્દી બોલવા માંડ એકદમ. બોલ શું છે?
મારશો નહીં ને?
નહીં મારું બોલ.
ભણવા જાવું, ભણવા જાવું.
હે હા, આપણા અહીંયા ગામમાં ત્રણ નિહાળું છે, વયા જાઓ ઉપડો.
કાકા તા કાકા હું એક વાત કહું?
હા
એ કાકા, sotu જાય છે ભણવા,
બોલ બોલ બોલ. તે
તો મારો મેળ એના મેળ કરાવી દો ને, અમે બે નો જઈએ આરે.
ઉકાકા
શું છે
એકમાં ફેલ થઈ ગયો.
બોલો? હું હતો તમારો કકળાટ?
ખીજાશો નહીં ને?
હું કહેતો હતો બોલવા માંડ્યા પણ
મારશો?
નહીં મારું. બોલ લે, નહીં મારું હાલ. હું લા આના
હાસુ કયો ને? આ ડંકાને હામ ખાવ લ્યો, હામ ખાવ.
હું વધારાનો ના હો
નહીં મારો એકદમ કેવા મળો. શું છે બોલ, શું છે?
એ Danko એમ કહેતો થો,
શું કહેતો હતો
છોટુભાઈ, તમે મારું બાનું ન કાઢતા.
તું? સાનો માનો બેન ને કે ઘડબદ નથી હમણે
તો કાકા તમે એને સમજાવી દેજો, એ મારું બાનું કાઢે છે, એ જાવું એને જાવું એને મારું બાનું કાઢે છે.
ઈ વાત કરે છે. હે
એ કહેતો તો
બાનું ન કાઢતો ન તને નાખ્યો બે.
કોજે નહીં, કોજે નહીં કાકા.
નહીં તો હાલ બોલ શું છે?
એ કહેતો થો, પણ તમે ખીજાશો નહીં ને?
શું કહેતો હતો? ન જવાનું,
ભણવા જાવું.
ભણવા જવું. ક્યાં ભણવા જવું?
આયા આયા નહીં હો, આમ ક્યાં આ ગુઠેટ આમ ક્યાં કીધું તમે?
તો
એને કીધું તમે કે આગો
ક્યાં જવું ભણવા? ક્યાં જવું? આ ગામમાં ત્રણ ત્રણ નિહાળ્યું છે આપણે, સરકારી છે, ત્યાં વયા જાવ અને રજા પડે એટલે વાડી મેળવીને આ ઝાર બાજરી પાવ, આમાં બધું ખડ કાઢો, એવું કામ કરો.
પણ છે ને કાકા, પૈસા ભરીને ભણીએ ને
હા,
સારું ભણાવે સારું.
પૈસા ભરીને ભણવી તો સારું ભણાવે.
તો કાકા ઈ જાય તો હું જઈશ હો.
તો ન્યાય એમનામ આપણને ભણાવશે?
પૈસા દેવાના એમ તો કહો.
પૈસા દીધે ટકાવારી જોવે ને ન્યા.
આવ્યા ને મારે 90.
કેટલા આવ્યા? 90.
હા,
એને કહેતા તો મારે વધારે આવ્યા.
તારા કેટલા આવ્યા?
70માં 3 ઓછા, 70માં 3 ઓછા.
હે અહીંયા ઓરોય બેટા, ઓરોય ઓરોય બેટા, ઓરોય ઓરો.
ઓર ને કાકા તમે મારો
કેટલા આવ્યા બેટા?
80માંથી 3 ઓછા.
એ ટકાવારી કહેવાય ને બહાર ભણવા.
ભૂલી જાય, ભૂલી જાય.
હે
અગડે 70માં 3 ઓછા, પૈસા પાછા કે 80માં 3 ઓછા.
પણ મને હૈયે જ નથી રહેતું.
જવો તો ઉકા કાકા, ઈ છે ને પસામાં 3 ઓછા.
શું છે? હા, પસામાં ત્રણ ઓછા,
હા, એટલા ટકા આવ્યા અને એકમાં ફેલ છો. આ Danko,
પસામાં ત્રણ ઓછા આવ્યા અને એકમાં ફેલ થયો.
Danko.
હજી એને બહાર ભણવા જવું વિદેશ.
હા, વિદેશ.
બેટા ઓરોય તો ઓરોય ઓરો. કેટલા ટકા આવ્યા બેટા?
80માં 3 ઓછા.
પચીમાં ત્રણ ઓછા આવ્યા,
તો પસામાં ત્રણ ઓછા છે, પસામાં ત્રણ ઓછા.
પસામાં ત્રણ ઓછા આવ્યા અને તારે વિદેશ ભણવા જવું
તો કાકા મને જાવ જો ને એની હારે વળે.
કેમ?
ઈ ભણા તો હું ભણું.
અહીંયા વાડીમાં કામ કર, ઝાર બાજરી ની બધું વાડીનું કામ કર, ડોબા સારો 50% ના આવ્યા ને વિદેશ ભણવા જવું.
ઈ તારી જ છેડામણી છે, તું જો.
સડાવ્યા ક્યાં મેં? કાકા મેં સડાવ્યા
તે જ કીધું, તે જ કીધું, તે મને માર ખવડાવે, તું જોજે હવે.
એના ટકાવારી આવી છે,
તો
તારે જવાનું નથી ભણવા,
તો હું જાવે નહીં, જાવા દેવાય નહીં.
એને નથી જવા દેવાનો, એને જવા દેવાનો છે.
નહીં તો જાવો જો, લ્યો ખબર પડે. કાકાને કબજિયાત થઈ ગયો લાગે છે હો.
કાકા દવાખાને જાવું? પેટમાં દુખવા મળ્યું?
હાલ ટાંગા પકડ. અરે કાકો તો બહુ વાસ મારે એ.
ઓય આમ ઊભો થા, ઊભો, ડબલું લઈ જલ્દી, આ ડબલું લઈ ભરીને
હા ડબલું
મગજ આમ ઓલો થઈ ગયો કાકા.
દોડ દોડ. હા આમ હું કરે
લાવ ને.
લ્યો કાકા, લ્યો લ્યો લ્યો
હે કાકા,
હું છે પણ ઘડીક બે ને કાકા હવે આવું હમણાં બે તું ઘડીક.
પણ મને તમે કઈ કીધું તો નહીં, મને કહે તો ખરા.
કાકા. એ કાકા, કાકાને ઝાડા થઈ ગયા લાગે.
સાડા હું કરે તો મારું ભાંગ્યું બધું જવાનું બહાર.
તો છોટુભાઈ મને બે માર્યા ભલા
અને એક રી ડોહો બાબાએ બારે કરેલા, એ કાંઈ જવાબ તો દેતા નથી. પાણી લાય સામે
મને આમ તો ખોટે ખોટા બે વખતના વાળી લીધા, બે વાર વાળી લીધા, તે ભાડ્યા નહીં મને.
તારે જરૂર હતી થોડીક ભાઈ.
બસ ને આમ જ કરવાનું ને તું તારે ભાઈ થઈને તું તારે આમ કરે ને તું તારે તું ખબર હવે.
હવે હાલને એ વડીલ કહેવાય, એ વડીલ કહેવાય. હવે આ બધું હાલે એમાં.
હાર વાળ તું કે એટલે ભૂલી જાવ તું હવે.
હા, તો કાંઈ જવાબ દીધો નહીં. બારે કે ઘડીક ગયા. આ કાંઈ તું મારું ભાંગવાનો એ મને લાગે ને, આ કાંઈ મને કાંઈ હરખો જવાબ દે હે નહીં.
ના ના હું કહીશ જવા દે.
અરે કર્યો ડંકા.
જો છોટું કાકા આવતા એવું લાગે હો હવે.
હા હારું હાલ આમ બેસ, સાનો મનો બેસ ને. કાકા આવ્યા. કાકા, હે કાકા, ઉકા કાકા,
ક્યાં
હા કાકા હોય પાણી લઈને પેલા હાથ ધો રહીને આમ ઊભો થા, પાણી લે
કાકા કા માન વાત ના સાંભળતા કાંઈ.
સાહેબ જલ્દી પાણી.
કેમ રહ્યું કાકા?
કેમ રહ્યું હું આ બપોરે ખાઈ ગયા, બટેટા ખવડાવી દીધા, ગડબડ કરી દીધી, આજ નકરું દોડવામાં સૌ એમાં બાકી રહેતા તમે આવો લોહી પીવા. કાકા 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 લાય ને લાય ને પાણી નાખ જલ્દી.
બહુ ઉતાવળો કાકા પણ એ.
આ હો
તમે તો મને પલાળ્યો.
આ હો તારે.
કાકા.
આ હવે થોડીક શાંતિ નિરાશ થઈ. આ હવે હળવું પીડ્યું. આ હો,
મને તો કાંઈ નથી થયું.
કાકા,
શું છે
પછી મને કાંઈ કીધું જ નહીં.
તારે? શું છે
એને જાવ દો.
હવે? તું જાતો બેટા, ઓલો ભાઠો લાવી તો, ઓલો બુડો પીડ્યો એ લાવી તો અહીંયા.
બડો એને શું કરવા?
હા હા, બડો બડો મારે જોતો છે. જા બેટા, જા જા જા, મત દીકો જોતો
શું કરવા?
ખોટિયા જાતો ને હો, મારશે તને મને બેયને.
છે, જા જા બેટા જા, જોતો છે. આ દોડી દોડીને ટેકો રાખવા જોતો. જા જા, હા હા જા.
નબળાઈ આવી ગઈ, અણશક્તિ.
હા, એ અણશક્તિ, તું જા જા.
કાકા કેટલી વાર ગયા તો અણશક્તિ આવી જ જાય ને.
બહાર ભણવા જવું ને બેટા, લાય લાય જલ્દી, હમણાં બે ને મોકલી દેવા ભણવા.
લ્યો,
હા, હવે બોલો, લ્યો બેટા, ભણવા ક્યાં જવું, કોને જવું, કયો મને. હાલો,
Danko કહેતો થો.
હે તારે ભણવા જવું?
મેં તો કાકા ના જ પડી હતી. મેં તો ના પડી કાકા.
આ ઊભો થા, આ ઊભો થા. તારે ભણવા જવું છે?
મેં કાકા કીધું મેં.
ક્યાં જવું ભણવા?
કાકા.
હાલો હાલો. ભણવા આવવાનું નામ લીધું ને બહાર કીધું, મારી નાખું બે.